ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી. અ, ગુજરાતમાં એક અ, વિડીયો વાયરલ થયો છે. સિંહ સાથેનો અ, વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે ને અપલોડ કરનાર શ્રી પરિમલભાઈ નથવાનીજી છે અને તે ખૂબ મોટા ગજાના વ્યક્તિ છે અને અ, રાજ્યસભાના સાંસદ પણ છે અને ગીર સંવર્ધન માટે પણ કાર્ય કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટના નિયમ અનુસાર સિંહ સાથેનો વિડીયો વાયરલ કરવો એ લગભગ કાયદાનું ઉલ્લંઘન છે એવું મારું માનવું છે. અને પ્રજાની અંદર પણ ઘણું કુતૂહલ છે કે ભાઈ, પાવરફુલ વ્યક્તિ છે તો એ કંઈ પણ કરી શકે. તો જો ખરેખર આમાં કાયદાનું ઉલ્લંઘન થયું હોય તો કાર્યવાહી થવી જોઈએ, અન્યથા ગુજરાત સરકારના વન પર્યાવરણ મંત્રીશ્રી અને ભારત સરકારના વન પર્યાવરણ વિભાગે આ બાબતની સ્પષ્ટતા કરવી જોઈએ કે આમાં કોઈ ઉલ્લંઘન થયું નથી, કાનૂનની અંતર્ગત જ છે અથવા તો વિરોધમાં છે. જો વિરોધમાં હોય તો તેના પર પગલાં લેવા જોઈએ, કેમ કે ઘણા બધા વિડીયો સિંહો સાથેના લોકો વાયરલ કરે છે, સિંહોને રંજાડે છે, તો એમના પર એક્શન લેવામાં આવ્યા છે. એટલે આ બાબતનું કુતૂહલ ગુજરાત રાજ્યની પ્રજાની અંદર છે કે ખરેખર આવો વિડીયો સિંહ સાથેનો વાયરલ કરી શકાય કે ના કરી શકાય. અને મીડિયામાં પણ ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યું છે અને લોકોની કોમેન્ટ પણ એવી આવી રહી છે કે ભાઈ, આ વગદાર વ્યક્તિ છે, આમાં કંઈ પગલાં નહીં લેવાય. તો રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ, ફોરેસ્ટ વિભાગે સ્પષ્ટતા કરવી જોઈએ અને જો કાયદાનું ઉલ્લંઘન ના થયું હોય તો કંઈ વાંધો નહીં અને ઉલ્લંઘન થયું હોય તો જે કંઈ આપણે કાયદા મુજબ પગલાં લેવા જોઈએ.